जीने की कोई सबसे बढ़िया जड़ी बूटी है तो जड़ी बूटी का नाम है योगा।
દરેક નવા વર્ષની શરૂઆત એક નવા સંકલ્પથી થાય છે. બે હજાર છવ્વીસનો પ્રથમ સૂર્યોદય એ માત્ર સમય નથી, એ એક અવસર છે શરીરને શક્તિ આપવા, મનને શાંતિ આપવા અને જીવનને સંતુલિત બનાવવા. આવો નવા વર્ષની પ્રથમ સૂર્યકિરણને નમસ્કાર કરીએ, સૂર્ય નમસ્કાર કરીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ યોગની ખ્યાતિ વિશ્વભરમાં પહોંચાડી અને ગુજરાતના યૌગિક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડાયનેમિક નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં યોગ એ ગુજરાતના ઘર ઘર સુધી પહોંચી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ઓનલાઈન સૂર્ય નમસ્કાર ધ્યાન સત્રના માધ્યમથી સામૂહિક સૂર્ય નમસ્કાર કરીએ. આજે જ W W W dot Surya Namaskar dot G S Y B dot in પર રજીસ્ટ્રેશન કરો અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસને ગુરુવારે સવારે સાતથી આઠ વાગ્યા સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યુટ્યુબ ચેનલ પર લાઈવ જોડાઓ. નવા વર્ષની પ્રથમ સૂર્યકિરણને નમસ્કાર. સ્વસ્થ ગુજરાત માટે પ્રતિબદ્ધ રાજ્ય સરકાર.